છે લાગે ભાઈ, જવા દે. દાડો હાથમાં છે પણ હવે જો તો ખરી.
એ આવતા રહો.
આવો ને આવો ને આવો ને આવો ને.
આવરા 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 આવરા.
તમે તો જય
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
સિયારામ, જય સિયારામ.
શાંતિ છે?
આવો, રાગ રાગ છે.
પધારો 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 પધારો. ક્યાંથી તમે?
વાંચા વાળે પગલા પડ્યા છે, ભૂલા પડ્યા હતા જ.
આ ટીપણો ખોલા વાળો કોઈ જડ્યો નહીં આખો દાડો.
ઓહો, અને તમે ટીપણિયા વાળા છો એમ?
મેં કીધું
ચૂંટણીયાથી? પણ આખો દાડો તમે શું કર્યું તાર? હવે આ ઘરે જવાના ટાઈમે પાંચ વાગે આવ્યા ભલા આદમી?
પાંચ વાગે તો એવું હે, દાડે મારો બધું કોઈ જડતું નથી અને આપણે એક કલાક ફરવાનું, બરાબર ચાર થી પાંચ વાગ્યા સુધી ફરવાનું એક કલાક.
હા હા હોય હા
અને હું જેને ઘરે જઉં એટલે તો આમ બેડા પાર થઈ જાય.
હા ઓહો હો હો,
હા, મારા પગ પડે એ તમને પૂછજો કાંઈ રહ્યું હે
કોઈ નથી રહ્યું બધાને એમ એવું જાણો છો એમ તમે?
તારે? હવે તારે હવે તમારે કાંઈ જોરાવું હોય તો તમારે એવું હબર હટ કરેલી છે તારે.
આ એને બાપડાને તકલીફ છે ઘણી, એટલે હારું કરતા તો કે અમને ભગવાને ચાવી અહીંયાથી લોક કરી પીધી, તમે લોક ખોલતા હતા.
જબર કરશો હોય તો સારું કરતા હતા એટલું કરો. તમે ચાવી આમ કોઈ કરમની છે તમારી પાસે? તમે કોના છો કે હું જ્યાં ત્યાં ફર્યો અહીંયા કોઈ રહેવા દીધું નથી.
હા,
તે અમારે પૈસા કોક કરી મટાડતા છો, અમારે જબર તકલીફ છે. તમે જાણ કરો તો અમને કોક આ મારે ગોતાવો તો અમારે સુખનો દાડો ચેતર આવશે ભલા આદમી.
હા હા, અમને સુખનો દાડો આવે એમ.
લાવો તારા તમારા દુઃખ દાર્દ રાખો, દૂર કરતો છું. લાવો તમારો હાથ ધો, આમ કરમ દાખજો આમ.
લ્યો,
ઓહો, તમે તો પૂરો દુખી દુખી ના તો ડાળિયા છો હે.
એમ તાર તો તકલીફ છે, તાર તો વાત છે.
તો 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 અમને કે છે
અમારે ઘરે કૂતરું ઓટો મારતું નથી.
તો તેમાં તમે ઘડીથી થોડી હડે એવું લાગો છો હે.
હોય હા.
આમ લાગુ હાથ. ઓહો, પણ આવું ચાલા દુખી છો તમે છો તો આજના હે.
અલ્યા બાબુ, તમે તો જબર જાણો છો ભલા આદમી, તમે તો જબર જાણો છો. આ તો એને તો પગ ધોઈને પાણી પીએ એવા છે.
કોણ પીએ? હા હા.
હોય
અને તમારે કેમ છે તે બયું?
અમારે તો શાંતિ.
અમારે તારા ડોહો તારા ચા તંતન અમારે અહીંયા કરશો.
અમારે ઉપાધિ થઈ ગઈ તો શાંતિ છે બેન. આયન ડોહોય રેડી થઈ. આયન તો ઉસાર શું હોય ભલા આદમી, કમાવાનું ને લાઈન મેલવાનું તો આપણે હોય કે.
અમે તો પરસ કરવા આયા હતા, મોકો હકદક ની વાત કરતા આવો.
આ તો ભલે આગ તકની વાત કરવા આયા, બાકી મને તો એવું લાગે છે આ એને કરમ કાંઠા તો છે જ હે.
હા ના, એ તો હવે એ તો જાણ્યામાં આવે તો તમે જોયામાં આવે તો કહો.
હા,
હા,
હા, અમારે જોયામાં આવે તો તમે કહો.
અમારું તો નકે બેડો પાર કરતા દાદુ હવે.
અમાર તો અમારે દોરાવું નહીં, અમારે બાપા ડોહો છે કોટો, અને એમ કે કે આ કેવા ટીપણિયા કન તો દોરાઈ નાઈ છે.
હોય વાત સાચી છે, ડોહો નથી હારો પાછો.
ઓય, આ રજા લીધા વગર દોરવરાય નહીં.
તમારે શું જોયામાં આવે છે કહો, અમારે શું કરવાનું હોય કે જોવા
તો બરો હું જોઈ લઉં. અને આ મુહૂર્ત તમારથી કરવાનું છે
રેડી કરી નાખો તમે.
હો,
હા,
રાશિ
રાશિ ઉપર જોવું પડે.
એના ભાઈ રાશિ કેવી હેડે?
અમારે ચમચમ હેડે છે.
તમારે આખો ખખડાટ હાડે છે ભાઈ, ખખડાટ.
એમ? ઓહો હો હો. કોઈ પછી બીજું કોઈ?
બીજું તો છે, પણ બીજું ધીરે ધીરે ચાલ સારું થઈ જશે, બરાબર?
હા, તો શું કરવું પડશે એનું કહો.
એનો તમારે મને તમારે કિલો તેલ આલવું પડશે હોય,
કિલો તેલ
બસો રૂપિયા થાય થાય તો કિલો તેલ.
અમારે તો વાત અમારે જ ખાવા નથી ને તમે તાર તો
ખાવા નથી.
હા, કિલો તેલ વઘારવાય નથી હોતો એને.
તમે પાસે દોરાયું છે. હા, અમારે પચાસ ગ્રામ
પણ
આ બુનને પૂછો, આ આ બુનને પૂછો, પણ આ બુન પરસ કરવા આવે અમાર ઘરે કાયમ, પણ બુનને પૂછો.
લાવવું હોય તો ફોફા છે વાત કરો તમે તમે બે કિલો માગો લ્યો, શું ક્યાંથી લાવવું?
પણ તમારે આ ટીપણું ખોલાવવાનું, આ ના ધોવાના તો તમારે આલવું પડે ને, દાણા આલવા પડે, કાંઈ કાંક આલવું પડે.
દસ રૂપિયા હોય ને તો હાલો પર બબી કિલો તેલ ને કિલો કિલો તેલ આવા તો કેટલાય લીટવા આવે.
પણ કોઈ નથી તાર તો મેં પણ એ તો તમે જાણો છો. મારી વાત સાંભળો, તમે નથી જાણતા કે અમારે ઘરે બબે કિલો તેલ દોણા હોય તો અમે જોરાવશું કે એટલું જ મારા તમને ખબર પડવી જોઈએ. ટિપ્પણી આજી ના ખબર પડે તમને.
હોભળો ટીપણાજી, તો રૂપિયો આલો, રૂપિયો આપ.
એટલે આ રૂપિયો રૂપિયો ભલા આદમી શું કરો છો તમે?
તાર હોય આદર કરે મહારાજ તાર,
ટીપણું ધોવા રૂપિયો હાલતા શરમ નથી આવતી?
પણ હોય આદર કરે તાર, બીજો કોઈ માટીના તો થતા નથી ને રૂપિયા કે કોઈ
હે? હવે તમે મને તો મારા બધા તમે જ લાગે મને ભીડી ગયા.
એ તો તાર નથી તાર એ તો એટલે તો દોરાવે છે.
હવે તમે કન તો ના બે હો વધારે ભાઈ.
હે
હે, આ તમે તો મને હામાં ભીડેના.
આ તો આ તો તમારે આયા તા કરવા બધું, પણ તમે સામેથી ફીટ્યા એટલે હવે પતી ગયું વાત.
હા, પણ નથી એટલે તમે દોડો અમારે.
તમારા આગળ કોઈ દાડો નહીં આવો, તમારા હામાં કોઈ દાડો આંટો ને મારો ને મારો હવે હોય.
હે એમ?
તમે મને અપશકન કરાયા છે
સારું સારું, હા
હારું
હોય,
દાજો તાર.
હારું હારું, હા
મને ભીડેના. અને હવે તમે કોઈ ભીડાતા નહીં બીજો ને હોય હો.
રેડી રેડી રેડી, હા સિંધો.
હા તો હા તો
હોય હાથ ધોઈને જોતા થાવ.
હા.
બબે કિલો લાવવાની.
ઓહો.